નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે આધારકાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક છે કે નહીં, અને જો લિંક છે તો કયો મોબાઈલ નંબર લિંક છે તે તમે ઘરે બેઠા ચેક કરી શકશો. તો ચાલો જોઈએ આજનો આ વિડીયો.
તો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
તો મિત્રો, સૌપ્રથમ તમારે તમારા બ્રાઉઝરમાં જવાનું રહેશે અને બ્રાઉઝર ખોલી સર્ચ બારમાં લખવાનું રહેશે my Aadhaar. My Aadhaar લખી સર્ચ કરવાનું રહેશે. એટલે મિત્રો, અહીં પ્રથમ જ વેબસાઇટ દેખાશે આધાર કાર્ડની, UIDAI વાળી, એના ઉપર ક્લિક કરવાની રહેશે. એટલે મિત્રો, આ રીતની નવું પેજ ખુલશે, જેમાં તમારે નીચે જવાનું રહેશે અને નીચે જઈ જે અહીં ગેટ આધાર લખેલું છે તેના ઉપર ક્લિક કરવાની રહેશે. તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો ફરીથી નવા પેજ ઉપર લઈ જશે. એટલે મિત્રો, ફરી એક આ નવું પેજ ખુલ્યું, જેમાં તમારે નીચે જવાનું રહેશે અને ચેક સ્ટેટસ એવું લખેલું છે તેના ઉપર ક્લિક કરવાની રહેશે. તો ત્યાં ક્લિક કરીએ. ફરી મિત્રો આ રીતનું નવું પેજ આવશે, જેમાં તમારે નીચે જવાનું રહેશે. છેક નીચે અહીં ચેક આધાર વેલિડિટી એવું લખેલું છે તેના ઉપર ક્લિક કરવાની રહેશે. તો ત્યાં ક્લિક કરીએ. એટલે મિત્રો, અહીં તમારે તમારો આધારકાર્ડ નંબર નાખવાનો રહેશે અને અહીં જે આ કેપ્ચા આપેલા છે તે અહીં લખવાના રહેશે. તો ચાલો આપણે લખીએ. તો મિત્રો, આપણે અહીં આધાર નંબર અને કેપ્ચા કોડ નાખી દીધો છે. અને જો મિત્રો કેપ્ચા કોડ સરખો દેખાય નહીં તો તમે અહીંથી બદલી પણ શકો છો. અને પછી મિત્રો હવે પ્રોસેડ ઉપર ક્લિક કરીશું. તો ચાલો કરીએ. તો મિત્રો, ફરીથી આવું નવું પેજ ખુલશે, જેમાં તમારે અહીં નીચે જવાનું રહેશે અને અહીં આધાર વેરિફિકેશન કમ્પ્લીટ, અહીં આધાર નંબર ઉપર આપેલો છે અને અહીં ઉંમરનું બેન્ડ આપેલું છે, અહીં લિંગ આપેલું છે, મેલ ફિમેલ, અહીં સ્ટેટ આપેલું એટલે કે રાજ્યનું નામ આપેલું છે અને છેલ્લે અહીં તમે જોઈ શકો છો મોબાઈલ નંબર લિંક છે. જો લિંક હશે તો અહીં મોબાઈલ નંબર બતાવેલો છે અને મોબાઈલ નંબરના છેલ્લા ત્રણ આંકડા ઉપરથી તમે નક્કી કરશો કે આ કોનો મોબાઈલ નંબર છે. તો આવી રીતે તમે મિત્રો ઘરે બેઠા એક જ મિનિટમાં તમે મોબાઈલ નંબર લિંક છે કે નહીં તે પણ જાણી શકશો અને છેલ્લા ત્રણ આંકડા ઉપરથી આ મોબાઈલ નંબર કોનો છે તે પણ તમે જાણી શકશો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.